સુમુલ ડેરીમાં ગેરવહીવટ થતો હોવાના આરોપને લઈને કોંગ્રેસ મેદાને ઉતરી છે. કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રી અને રજિસ્ટ્રારને લેખિત રજૂઆત કરી. સુમુલ ડેરીમાં ચાલતા ગેરવહીવટના આરોપો અંગે તપાસ કરવાની કોંગ્રેસે માંગ કરી છે. ગેરવહીવટ કરનાર લોકો સામે દાખલારૂપ કાર્યવાહી કરવા માટે કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકે માંગ કરી છે. પશુપાલકો અને ખેડૂતોના હિતમાં કાર્યવાહી કરવામાં આવે તેવી દર્શન નાયકની માંગ છે. કામરેજ તાલુકા ભાજપ પ્રમુખે સુમુલ ડેરીના ડિરેક્ટર બળવંત પટેલ પર ગંભીર આરોપ લગાવ્યા. બળવંત પટેલ મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રથી નીચી ગુણવત્તાનું દૂધ લાવતા હોવાના આરોપ લગાવાયા છે.
સુમુલની દૂધની બાબતમાં જે એનઓસી લેવાની હોય અને દૂધની બાબતમાં જે સેમ્પલ હોય કે દૂધ બરાબર છે કે નથી એની પણ તપાસ કરવાની હોવા છતાં પણ જે ગંભીરતાથી મિલ્ક ઓડિટ વિભાગે અને જિલ્લા રજિસ્ટ્રારે તપાસ કરવી જોઈએ, આજ દિન સુધી કરવામાં આવી નથી. હમો દ્વારા પણ વારંવાર ઓડિટ રિપોર્ટની માંગ કરવા છતાં પણ એ જાહેર સરકારી ઓડિટ રિપોર્ટ હોય છે તે છતાં પણ આપવામાં આવતો નથી. સહકારીમાં બધાને સાથે લઈને ચાલવાની ભાવના હોય અને સહકારીનો વહીવટ એ ખુલ્લો વહીવટ છે અને જ્યારે વહીવટકર્તાઓ પ્રમાણિકતાની વાત કરતા હોય તો એ જાહેરમાં આ બાબતનો ખુલાસો કરવો જોઈએ.